નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના મેટોડા ગામે તુલસી બાપાની વાડીએ આવ્યા છીએ. આ તુલસી બાપાએ મગફળીની અંદર પાયામાં અમારું આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતર વાપરેલ કે જેનો શું ફાયદો થયો, આવો જાણીએ તુલસી બાપા પાસેથી. બાપા, તમારે શું ફાયદો થયો?
ફાયદો અમારે 2 વર્ષથી અમે આવી છીએ, બીજું ખાતર જ કાંઈ નાખવું નથી પડતું, ડબલ ઉપજ આવે છે.
વાહ ભાઈ વાહ. આ બાપા, કેટલા વીઘાની મગફળી?
આ છે 12 વીઘાની અને ઓલી કડવી છે એ 5 વીઘાની.
અને બીજી મગફળી કે જ્યાં ખાતર આજુબાજુમાં વાવ્યું ન હોય અને અમારામાં પાયામાં આ ખાતર નખાણું હોય તો એમાં બેમાં ફેરફાર દેખાય કાંઈ?
હાથી ઘોડાનો ફેર પડે એમાં.
હાથી ઘોડા.
હાથી ઘોડાનો ફેર પડે.
છાણિયું ખાતર હોય તો ઈ વાવો અને આ વાવો, એમાં ભાવમાં ખર્ચામાં ફેરફાર લાગે તમને? આમાં સસ્તું પડે એવું કઈ?
આ સસ્તું જ પડે ને.
સસ્તું પડે.
સસ્તું પડે. ઓલું 1500 રૂપિયા 2000 નું ટ્રેક્ટર છે, લેવા જાવ તમે વેસાતી એટલે એ કદાચ આ સસ્તું પડે.
આ સસ્તું પડે. વાહ. પછી તમે આ ખાતર આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતર કેટલા વર્ષથી વાપરો?
2 વર્ષથી.
2 વર્ષ પહેલા અને 2 વર્ષ પછી ઉત્પાદનમાં?
થતી ને માંડવું એવું ન થતું.
માંડવી થતી જ નહીં. જમીનમાં કાંઈ ફેરફાર ખરો?
ડીએપી આ જમીનમાં ફેર પડે ને, ફળદ્રુપ જમીન થઈ જાય.
ફળદ્રુપ જમીન થઈ જાય.
ઓલી ઝેરી થઈ જાય.
હા હા 2 વર્ષ પહેલા ઉત્પાદન થતું અને 2 વર્ષ પછી ઉત્પાદનમાં કાંઈ ફેરફાર?
ફેર થઈ ગયો ને, ઘણો થઈ ગયો. 30% 40% નો વધારો થઈ ગયો. વધારો થઈ ગયો. ઓલું ખાતર નાખતા ને કાંઈ નહોતું એમ થતું.
તો આપણે જાણ્યું કે તુલસી બાપાએ આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતર 2 વર્ષથી વાપરે છે અને 2 વર્ષ પહેલા અને 2 વર્ષથી વાપરે છે એ સમયગાળાની અંદર એને 30 થી 40% જેટલો પાક ઉત્પાદનમાં ફેરફાર પડેલ છે અને જમીનમાં પણ ઘણો ફેરફાર પડેલ છે. કેમ કે એ પેલા જમીન ઝેરી ગણતા એ લોકોને, અત્યારે જમીન એની પોચી અને ભરભરી બની ગયેલ છે. આ રિઝલ્ટ તમારી સામે જ છે.
હા, સામે જ છે. જો આ બધી છે. કેટલી વાર એક વાર નીંદુ છે આમાં. ખડમાંય ફાયદો થઈ ગયો. ઓલું તો ખડ, ઓલા ખાતરમાં તો ખડ આવે દુનિયાનું.
હા, બીજા નંબરનો એ પણ ફાયદો તુલસી બાપા જણાવે છે કે નિંદામણ પણ ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. નિંદામણ પણ થતું નથી. કેમ કે છાણિયું ખાતર વાપરો તો એની અંદર નિંદામણના બીજ બહુ પ્રમાણમાં આવે, જ્યારે અમારું આર્યમાન ગોલ્ડન દાણાદાર ખાતર વાપરો તો એની અંદર નિંદામણના બીજ આવતા નથી.